રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં 5થી 15 ઇંચ વરસાદ નોંધાતા લોકોને સાવચેત રહેવા માટે તંત્ર દ્વારા અપીલ કરાઈ છે. ગત રાત્રે સમઢિયાળા, નાગવદર, મેરવદર વિસ્તારમાં ભારે વરસાદ પડતા બંને ડેમોમાં પાણીની આવક થઈ છે. ગધેતર પાસે આવેલા વેણુ 2 ડેમમાં 10 દરવાજા 7 ફૂટ ખોલાયા, જ્યારે કે મોજ ડેમમાં 38 ફૂટ સપાટી પહોંચી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. શહેરમાં સાંજે 8 વાગ્યાથી સવારના 10 વાગ્યા સુધીમાં 5 ઇંચ વરસાદ નોંધાયો છે. આજે સવારે સમઢિયાળા ગામે વધુ 5 ઇંચ વરસાદ નોંધાતા ગામમાં અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. શહેરના નીચાણવાળા વિસ્તારો જેવા કે ખ્વાજાનગર, રામગઢ, કટલેરી બજાર, સિંધી માર્કેટ, ભાદર ચોક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ભારે વરસાદને પગલે તંત્ર દ્વારા આગમચેતીના ભાગરૂપે કામગીરી આદરી હતી. ઉપલેટા મામલતદાર મહેશ ધનવાણી અને નગરપાલિકાના ચીફ ઓફિસર નીલમ ઘેટિયા પોતાની ટીમ સાથે દોડી જઈને લોકોને એલર્ટ કરવામાં આવ્યા હતા.
આજે ઉપલેટા શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં સારો વરસાદ થઈ રહેલ હોય, અત્યારે છેલ્લી 4 કલાકમાં સારો વરસાદ 4 ઇંચ જેવો થયેલો હોય, જેથી તમામ જે વિસ્તારો છે, જે નીચાણવાળા વિસ્તારો છે, જેમ કે આપણે ખ્વાજાનગર છે, રામગઢ છે, તેમજ પંચેશ્વર, આપણે ભાદર નદી નીચે રહેતા લોકો એ બધાને તમામને ત્યાંથી હટવા અને માઇક દ્વારા સૂચના આપવામાં આવેલ છે અને સતર્ક એવા જણાવવામાં આવેલ છે. તેમજ તંત્ર અત્યારે પૂરેપૂરો આ બાબતે ધ્યાન રાખવામાં આવેલ છે. તેમજ આ બાબતે કાંઈ પણ કોઈને પણ પ્રશ્ન હોય તો તાલુકાના અમારા કંટ્રોલ રૂમ નંબર 221458 ઉપર સંપર્ક કરવા અપીલ છે.
આજરોજ હવામાન વિભાગની આગાહીના અનુસંધાને જે ઉપલેટામાં વરસાદ વરસી રહ્યો છે, છેલ્લા 4 કલાકમાં 4 ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે, ત્યારે અમે ઉપલેટા શહેરના નીચાણવાળા વિસ્તાર ખ્વાજાનગર, રામગઢ તેમજ પાટણવાવ તરફના પુલ નીચેના વિસ્તારમાં તેમજ અત્યારે હાલ ઉપસ્થિત છે તે સોનલનગર જેવા વિસ્તારમાં લોકોને નીચાણવાળા વિસ્તારમાંથી સુરક્ષિત જગ્યાએ ઊંચાણવાળા વિસ્તાર તરફ સ્થળાંતર કરી લે અને એ માટે સૂચના આપવામાં આવેલી છે. તેમજ કોઈ જાનહાનિ કે માનહાનિ ન થાય તે માટે લોકો સતર્ક રહે અને જો કોઈ ઇમરજન્સી સર્જાય તો તાલુકાના કંટ્રોલ રૂમમાં તેઓ જાણ કરી અને આવી ઘટનાઓ બને નહીં અથવા તો અટકે એના માટે તંત્ર સતર્ક છે અને સાવચેત છે.